તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. જો કે ગુડ મોર્નિંગ નહીં પણ ગુડ આફ્ટરનૂન કહેવાનો સમય આવી ગયો. દોઢ વાગી ગયા છે બપોરના. બ્લોગ સ્ટાર્ટિંગ કરવા મોડું થઈ ગયું અને બસ ડાયરેક્ટ બપોરનું જમવાનું તમને બતાવું. આજ મમ્મીએ બનાવ્યું છે ફુલાવરનું શાક છે, રોટલી છે, અથાણા છે ને આ યોગીરાજમાંથી આવ્યું છે જમરૂખ. બરાબર ને મમ્મી?
હા,
એને બાજુમાં વેચવા લાવ્યા છે તો એને મોકલા. અને આજે ઇન્વર્ટરની બેટરીનું પાણી ભરવાનું છે એટલે હમણાં એ કામ કરવાનું છે. જમીન પાણી પતી ગયું છે, નવું લઈ આવ્યા. અત્યાર સુધી તો ઓલું હતું, એ લોકો આવીને ભરી જતા, એક વર્ષ સુધી આવ્યા. હવે એનું અમે ઓલું સબસ્ક્રિપ્શન શું કહેવાય, જે કહેવાય રિન્યુઅલનો પ્લાન નથી લીધો, એ મોંઘું પડતું હતું, જાતે પાણી ભરી લેશું. ભાભી હું કર્યું હેતાંશે કયો તો
ક્લાસના બાજુવાળા છોકરા ડાયરીમાં ફોટા ઉખેડી લેતો એવો સાંજો.
એન મમ્મીનો એનો ટીચરને ખબર પડશે તો શિવા
કાલમાં કઈ જ દેવું છે.
એમ ન કરે
એવું થોડું કરાય, ઓલા ડાયરીમાં ફોટા ઉછળે.
આનું નામ જ કહું.
હો
તે ઉખેડ્યા હતા કે એને ઉખેડ્યા હતા?
એટલે ઉખડીને બનાવ્યા.
એને ઉખેડીને અને આને હેતાંશને આપ્યા.
આનું નામ શું છે કહું? મોહન.
મહંત.
મોહન.
મહન નામ બહુ મસ્ત છે, કામ પણ બહુ નથી સારા.
તારા કે એના મહંતના.
એના એને ઉખેડીને આની આપ્યા એટલે એનું કામ નહીં ને.
હા,
હેતાંશે ઉખેડે નહીં, મેમથી બીવે.
દાળ ભાત ખાઈ તો જો
પલોઠી વળાય બેટા.
કોની રોટલી બાકી
હનુમાન પોઝિશનમાં ખાઈ. હેતાંશ જો વાળ કાપવા જઈને બાંધે ને એમ બાંધી દીધું. કોણે બાંધ્યું તું?
એ તો તમારે બાજુ છે એમ કાકા
આવી ગયો ને ગુસ્સો હેતાંશ?
હું આમાંથી ખાઈ લઉં.
ખાઈ જા, થોડોક શાંત થાય મગજ તારો.
ભાભી આ તો હું હાથે બાંધ ભાંગી નાખું, આમાં દસ્તાની શું જરૂર કરું? જો
ભાંગી જાય, મારે મારથી નહીં ભાંગી જાય, પણ નથી કરવું બોળ મારે.
એ તારથી ન થાય શિવાલાલ, થઈ જાય એમ.
ખાતા હો.
જાજા ભાંગવા હોય ને તો પછી હાથ દુખવા મળે અમુકને, એટલે જો આમ તૂટી જ જાય એક કરે.
ઓહો, હેતાંશની નથી થતું. એ તૂટ્યું તૂટ્યું તૂટી ગયું, તૂટી ગયું દીકરા. મને મતો અહીંથી નહીં ફૂટે ત્યાં થઈ ગયું. ભાઈ કસ્ટમર બતાવે છે. એમાં એવું છે, બપોરે મેં કીધું એમ ભાભી આવતા જ નથી, જમતા નથી એટલે ઘરે આવતા જ નથી, પણ પાછા આજે આવ્યા.
એમાં એવું હતું, હેતાંશનો છે ને ડ્રાયફ્રૂટનો પાવડર કરીને કાજુ બદામનો અખરોટનો પૂરો થઈ ગયો છે.
હા,
એટલે મેં કીધું ઘડીક જાઉં તો ફોન આવું, અને પછી જઈને પાછા સાંજે જાઉં તો સીધો મેં બનાવી નાખું એમ.
આ એટલું જોરથી મારે મેનમાં હોય ઉડી જાય છે ભૂકો થઈને. હેતાંશની મમ્મી એટલા ફોયલા ને હેતાંશ એટલા, એમાં ખાતો જ જાય પછી મોઢું શરૂ ને શરૂ છે ને.
બહુ ભાવે મને.
આને જરૂર ન પડે દસ્તાની. જો બાધે હેતાંશ પાછો. હેતાંશ મને મમ્મી ચિંટુડું એમ કે છે.
એમ કહેવાય.
બસમાં આવ્યા હતા તો ચિંટુડું જ કહેતા કા.
હા, નાનો હતો ને તઈ.
ભલે દેશમાં રહ્યા હતા ને ખાધે.
હા, દેશમાં ગયા તઈ
લો જોયેલો છે લો.
તે જોયો છે દેશવાળો બ્લોગ જોયો?
કાલે જો થઈ ગઈ.
કયો?
જોવે બપોર રોજ બહુ જોતા
અધૂરા મૂકીને હુઈ જાય પછી.
આમ તો હેતાંશ આપણા બધા જ બ્લોગ જોવે. હે મમ્મી, રોજ તો સવાર હું ઉઠું તી કપડા સુકાઈ ગયા હોય, હમણાં કેમ મોઢું?
હું સવારે નાખું છું, નાખી દેતા.
હવાર મશીનમાં નાખો. ઓકે. બાકી સવાર હું ઉઠીને ભાખરી ખાવા નીચે આવું ને દસ નવ વાગે ત્યાં કપડા સુકાઈ ગયા હોય. કેમ ક્યાં બગડ્યું?
પેન હતી આમાં.
બતાડો.
તો ધોવામાં વહી ગયો તો બધા કપડા નહીં બગડ્યા હોય?
નહીં, આ એક જ નેપકિન.
જો હેતાંશ કપડા બગડ્યા દાદાના.
દાદા બતાવી, દાદા કી જો નવો લાવ્યા તમારા હાટુ કે છે હો.
દાદા એક વસ્તુ બતાડું. દાદા એક વસ્તુ બતાડું. જોજો.
એ એટલો બધો ખરાબ થઈ ગયો. હા, આ શર્ટ માથે લેણું જ નથી, મને બહુ ગમતો. એ પેલા એક માણ હરખો કર્યો તો જાય
ત્યાં ગયો. હવે તો નથી થાય એમ, હાવ બગડી ગયો, પૂરું થઈ ગયું.
હવે
હવે
અહીંયા
અહીંયા નકર આ જો વહી ગયું હતું અહીંયા, એટલે અહીંયા હતું.
કચરા નાખી દે.
અહીંયા હતો પેલા.
હા, એ માણ ગયું ત્યાં. હવે તો પૂરું થઈ ગયું.
હવે તો બધું પતી ગયું.
હા, હેતાંશ. હવે શું કરવા? પેન રહી ગયું, પેન રહી ગયું ખિસ્સામાં.
કચરા નાખી દો.
એ તો સારું થયું આ એક જ બગડ્યો, બાકી બધું બગડ્યું હોત તો બધાને કપડા જાત.
હા, બગડ્યા છે તો કોને ખબર હતી તો.
પછી મારા કપડા પછી ક્યાં પેલા બાસ્કેટમાં જૂના જૂના.
અરે તારે દસ
હા, તારે હું અમારે બધાને થાત.
દાદા
એ ઊભી
હેતાંશના પપ્પા ઓફિસે ગયા ને એટલે હવે દાદાનો વારો.
ભાગો ભાગો ભાગો, મને બચાવો બચાવો.
તમારો ઇન્વર્ટર છે ને ત્યાં માળિયા ઉપર છે, તો બેટરી આવી રીતના આડી મૂકી એટલે પાણી ભરતા ભાવે, બાકી આમ ઊભી હતી પેલા. આ બધો વધારાનો સામાન જો નીચે કાઢીને હવે આ ભંગારમાં જાહે. ગાઈસ, તો ફાઇનલી બેટરીમાં પાણી ભરે છે અને આ પાંચ લીટરનું આખું ખાલી થઈ ગયું ને તોય હજી બાકી રહી ગઈ, પાછું લાવવું પડશે, પાણી ઘટ્યું. તો એમ લાગતું તો કેટલું હાલશે આ પાણી, તો પહેલી વારમાં જ પતી ગયું. હેતાંશ
ઉડે.
લેસન કરશો?
હા, આ તમે કીધા મને
એકલો એકલો? કાંઈ ને ચાવી છે દીકા, કાંઈ નથી લાવ્યા.
હું તમે આવ્યા ને આમાં મમ્મી હું બુક હું ફોન જોતો હતો, આમાં મમ્મી બુક લાવી.
હા, હું મમ્મી ભાખરી કે રોટલી?
ભાખરી.
ભાખરી અને ભાજી.
હા, બળે ભાઈ
કાલે ભાજી બનાવી હતી ને એ વાત અલગ છે, એમ નહોત ખાધી.
એ હતી એ ઓલું મેથી ના છે પાલકની.
તમને ન લાગે ગરમ?
જો
એટલે એવી કેમ થાય ચાર જણા?
આ જો રે તાર પપ્પાની ઓલો
ઓકે, તો થઈ જાય.
ને આપણે ત્રણને ખાવા નથી તો
એને શું ખાઈ લીધા ભૂંગળા એના.
મમ્મી મારા ભૂંગા
એ ગયો ભાભી.
ભૂંગા યલો કલરના ખાવા.
ગોપાલ બધું.
ભાભી, એક જણાની કોમેન્ટ આવી હતી કે આ મલાઈમાંથી ઘી કઈ રીતના બને એ શીખવાડો. હવે બધા જ ઘરમાં કાઢતા હશે ને, આપણે બાટલીના દૂધમાં નીકળે કે તૈયાર?
હમ મલાઈ ગરમ કરીને ઠરી જાય પછી મલાઈ કાઢી, દૂધ પતલું થઈ જાય અને
ઈ તો મને ખબર છે, પણ બાટલીના દૂધમાં મલાઈ નીકળે કે એમાં ન નીકળે?
બધા દૂધમાં નીકળે.
એમાંથી નીકળે, ગોલ્ડની જ છે એમ. હા, ઓલું ડાયરેક્ટ આવે એ નથી ને ભરવાડનું દૂધ. રમેશ દાદા છેલ્લો આર લખે છે અને લેસન થઈ ગયું. હાલ શિવા બાંધવા માટે તૈયાર.
હજી ઉપરના બાકી હશે.
નહીં, ઈ થઈ ગયા, બધું લેસન કરી નાખ્યું. હાલ બાંધવું છે? <laughs>
ઇરેઝર
ઇરેઝર તમે મમ્મીને આપી દીધું.
દેખો કરો.
કર.
ઉઠે તો ને ઓલા કરે પગડા કરે.
એને શું કહેવાય ખબર છે? શું કહેવાય?
બંગડી.
બંગડી નહીં, લંગડી. એમ ન હોય, પાછળ લંગડી લેવાની, પાછળ હોય લંગડી કે બંગડી?
હેતાંશની હેતાંશની બંગડી.
પાછળ હોય લંગડી, આમ જો.
ધીમે ધીમે હાલ તો ધીમે. બગડી ગયો, બગડી ગયો, તારો તો આઉટ થઈ ગયો, આઉટ થઈ ગયો, ચીટિંગ કરી.
બીજી વાર જાવ તો કોણ જીતે છે?
પગ નો અડવાનો વધારે.
એ તો પગ પાછળ રાખ નહીં,
હાલ.
જો કાકા રાખે ને એમ રાખ.
આગળ રાખ.
બીજી વાર જીતી ગયા.
હા,
આ આ તને બંગડી રમતા કોને શીખવાડ્યું?
ના લે લે.
એ આવડે નહીં તો કોને શીખવાડ્યું?
જો હેતાંશે છે ને એક નવી રમત બહાર પાડી છે, બધા લંગડી લે, લંગડીમાં પગ
ખો ખો આવડે.
હાલો ને, હાલો ને,
પાછળ હોય. હેતાંશે એવું કીધું કે બંગડી, એટલે બંગડીમાં પગ જો હેતાંશ આગળ રાખે. આ નવી રમત છે બંગડી. જો આ બંગડી
બંગડી રમત છે કે લંગડી એ મને કે ને.
હાલો કરીએ.
હું બંગડી કે લંગડી?
બંગડી કે
અહીંયા.
કઈ રમવાનું છે?
હા,
હા.
જો.
પાછા હાલો પાછા.
હાલ જો હું તો હું આ વખતે અસલી રમવાનું છું.
હા, ચીટિંગ કર્યો, ચીટિંગ. કાકાએ ચીટિંગ કરી, દોડીને લંગડી લીધી. ચીટિંગ કર્યો એટલે મોજા કાઢ નાખી.
ચીટિંગ, સોરી સોરી, મોજા નો કઢાય એમાં.
હા,
ભનુ દાદાને ઘરે બેસ.
કાકાએ હું હું પહેર્યું છે કેત કરી? કાકાએ હું હું પહેર્યું છે કેત કરી?
શર્ટ બોલા દરિયા એટલે કીધી મેં શર્ટ તો બોલા પેકેટ પેકેટ ફોન.
ફોન નથી.
નથી, આઉટ આઉટ. મમ્મી, તમારા જેવા રોટલા કોઈ ન બનાવે હો. એમ તો આનું જુવાર ના છે.
જુવારના છે,
મમ્મી, તમારા જેવા રોટલા છે ને કોઈ બનાવે જ નહીં.
જુવારના છે.
એટલે થોડાક ધોળા છે. જો બે બને નાખ્યા મમ્મીએ અને અમારી ભાખરી બનશે. ગાઈસ, તો ફાઇનલી જમી લીધું છે અને ભાભીની અત્યારે જાય છે કાકાને ઘરે.
આવો છો તમે? તમે આવો છો?
નહીં નહીં, જઈ આવો તમે, બેસી આવો. અને છે ને અમારા ઓફિસની બાજુમાં એક ભાઈ પાસેથી હું આ માંગતો આવ્યો, કેમ ખબર? રાત્રે છે ને ફોન આમાં પડી જાય છે બેડની બાજુમાં, પછી બેડ હલે નહીં, એટલે હું આ વસ્તુ અહીંયા ફિટ કરી દે એટલે ફોન અંદર ન જાય. જો આ જુગાડ છે, એવી રીતના દબાવી દઈશ. આપણે લોકો જુગાડ કરવામાં તો એક્સપર્ટ જ હોવી. આ કરી દીધો, હવે ફોન અંદર ન જાય, બાકી આખો બેડ ફેરવવો પડે ફોન અંદર વહી જાય ને તો. અને ઝીણી ઝીણી ઘણી વસ્તુ વહી જાય. મારે હોમ થિયેટરનું રિમોટ એ ત્યાં જ હોય, ચાર્જરની પિન અંદર વહી જાય, પછી બહાર કાઢવા જાય તો ભરાઈ જતી. હવે જો આ પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો. અને જે જે મિત્રો નવા આવે છે વિડીયો જોવા માટે, એ વિડીયોને લાઇક કરી દેજો અને સબસ્ક્રાઇબ કરી લેજો. સબસ્ક્રાઇબ કરવું બહુ ઇમ્પોર્ટન્ટ છે અને જેણે કરી લીધું છે સબસ્ક્રાઇબ, એ વિડીયોને લાઇક કરી દેજો, બહુ ઇમ્પોર્ટન્ટ છે. ફટાફટ આપણે આગળ વધવાનું છે, તમારા સપોર્ટની ફૂલ જરૂર છે. અને હું છે ને તમામ મિત્રોની કોમેન્ટ વાંચું છું, પણ જવાબ બધાનો આપવાનો ટાઈમ નથી રહેતો, પણ બધાની કોમેન્ટ વાંચું છું. આવો મમ્મી, ક્યાં જાવ?
ગયો ને કાકા ઘેરે
નહીં, ભાઈ ભાભી ગયા, તમે જાવ છો ને?
જઈશી રાસ શેરીમ
હેતાંશને લેતા જાજો,
દેખાતા નથી શેરીમ કે.
રમતો હશે હો, જોજો, નજર રાખજો. ચાલો મિત્રો, મમ્મી ને ગયા છે ભનુ દાદાના ઘરે. અને હા, અમારું એકવાર છે ને પોપટ થઈ ગયું હતું, કોકનો ફેક કોલ આવ્યો ને અમારું પોપટ કરી નાખ્યું. હવે કોલ આવ્યો ને શું શું વાત કરી એના માટે તમારે ડેઈલી વ્લોગ જોવો પડશે. બાજુનો વિડીયો જોયા આવો, મજા આવશે. બાકી આવતીકાલ સવાર નવ વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.